Amreli ના ઈશ્વરીયા ગામે રાજકોટના સાંસદ પુરુષોત્તમ રૂપાલાજી દ્વારા નવરાત્રિ ઉત્સવની ઉજવણી કરવામાં આવેલી છે અને પોતે પણ ગરબે રમેલા હતા. Amreli જિલ્લામાં નવરાત્રિની રમઝટ ધૂમ મચાવી રહી છે, ત્યારે Amreli ના ઈશ્વરીયા ગામમાં પૂર્વ કેન્દ્રીય મંત્રી અને રાજકોટના પ્રવર્તમાન સાંસદ પરશોતમ રૂપાલા નવરાત્રિમાં ગરબે ઘૂમેલા હતા. Amreli નજીક વતન ઈશ્વરીયા ગામમાં પરશોતમ રૂપાલા ગરબે ઘૂમતા હોય તેવા નજરે પડેલા હતા. માતાજીની આરતી બાદ તેઓએ તબલા મંજીલાના તાલ ઉપર પરંપરાગત ગરબી કરેલી હતી.